સુરતના પીપોદરા ઔદ્યોગિક વિસ્તારમાં ફરી ગંભીર ઘટના બની છે. પીપોદરાના ડાબરિયા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. અજાણ્યા વ્યક્તિએ આ ફાયરિંગ કર્યું હતું. આશરે ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ. ફાયરિંગની ઘટનામાં ગોળી વાગી હોવાની માહિતી મળી છે. ઓમપ્રકાશ સાનુ નામના વ્યક્તિને ગોળી વાગી હોવાની માહિતી મળી છે. અજાણ્યા ઇસમે ફાયરિંગ કરીને ઘટનાસ્થળ પરથી ફરાર થયો હતો. અંગત અદાવતમાં ફાયરિંગ થયું હોવાની ચર્ચા છે. એલસીબી કોસંબા પોલીસ સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ઈજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ Surat ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ, એલસીબી, એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે.